અત્યાર સુધી બધાએ હાજરી આપી એ પણ ખૂબ. એકાદી કડીથી અહીંયા કાર્યક્રમની શરૂઆત આપણે કરીએ. એ જી સાવ સુવાળો નથી રાધોયા ભારતે કાયર દેવ. સાવ સુવાળો નથી રાધોન ભારતે કાયર દેવ રે, મા ભારતે કાયર દેવ. ટેકધારી તિરસુરધારી મારો ચક્રધારી વાસુદેવ, હિંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. બાપુ સાહેબ, આ ધરતીનો ઇતિહાસ તો તમે કલ્પના તો કરો કે અહીંયા સામાન્ય દેવને આપણે નથી આરાધ્યો, સામાન્ય દેવ નથી કીધો. કવિ દાદ બાપુની કવિતા છે, શબ્દ એક શોધો તો સહિતા નીકળે, ખોદીએ કહો તો સરિતા નીકળે. હાવ અલગ તાસીર છે આપણા ભારતની. અહીંયા મહાભારત વાવો તો ગીતા નીકળે છે, નકર યુદ્ધમાં યુદ્ધ જ જન્મ લેવું જોઈએ, પણ અહીંયા ગીતા જેવું જ્ઞાન જન્મ લે. તમે કલ્પના તો કરો, આ ધરતીના ઇતિહાસો તો જુઓ. મહાભારત વાવો તો ગીતા નીકળે, અને કોઈ બની જાય જનક આવે ને હાકે હળ તો આ ધરતીમાં સીતા નીકળે. અને લખમણની રેખા ઉભાળી રાવણ પણ હજી બીતા બીતા નીકળે. અને દત્ત જેવા આવી અને અહીંયા ધૂણાને ફૂકું મારે ને તો આપણા ગિરનારમાં ધૂણાય થખીતા નીકળે એવી આપણી ભૂમિ છે સાહેબ. તમે કલ્પના તો કરો, દાદા બેકરણનો દાખલો કસમાં લઈ લ્યો તો કૂતરું પૂંજાય, અને આપણા હતાધારનો દાખલો લઈ લ્યો તો પાડોય પીર થાય, પાડા પીર થાય. કેવા આ ધરતીના એક એક ઇતિહાસ કેવા હશે હે? સપટી પવામાં આપી દીધું વાલ બધું કુબેરનું રાજ. સપટી પવામાં, ચપટી પવામાં, ચપટી પવામાં, સપટી પવામાં આપી દીધું વાલ બધું કુબેરનો રાજ રે, વાલ બધું કુબેરનો રાજ. મિત્ર બનું તો બનું એવો સુદામાન માધવા જેવો, મિત્ર બનું તો બનું એવો સુદામાન માધવા જેવો.
ધરતી ગાણે જેના માથા મહાને એવો પાલિયો થઈને પૂજાવું રે ઘડવૈયા માં ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. તમે કલ્પના તો કરો, અહીંયા ગાયુંની વારે સડ્યો દાડો વછરાજ, આપણું ડુંડાસ ક્યાં આઘું છે સાહેબ. અને હું ઘણીવાર બોલ્યો છું કે બાપુ, શરાપ અને આશીર્વાદ એ નીકળી જાય છે, દેવાતા નથી. હા, શરાપ અને આશીર્વાદ એ નીકળી જાય છે, એ દેવાતા નથી, અંદરથી નીકળી જાય. કદાચ માંડલિકને માં નાગબાઈ અને નરસૈયો એટલું કે માંડલિક અમારો શું વાગ, હું દામોકુંડ સ્નાન કરવા જાવ એ મારો વાગ છે. શ્રાપ અને આશીર્વાદ નીકળી જાય છે. એનો મતલબ એટલો જ કે આપણે શું લેવું ને એની ઉપર આધાર વધારે છે. જેવી આપણી કરણી. શ્રાપને આશીર્વાદ કઈ રીતે નીકળે? આપણું હાલનું ડુંડાશ અને દાદો વછરાજ બાપુ જે અમારું ગોપનાથ મહાદેવ છે, દાદો વછરાજ ગોપનાથ દાદાએ દર્શન કરવા જાય છે, ઘોડું લઈ અને ડુંડાસથી નીકળે છે. ધીરે ધીરે એમ કહેવાય ઘોડું હાલતું છું અને બરોબર એમ કહેવાય કે પહેલાં આપણે અહીંથી ગોપનાથ મવાથી જતા ને તો બાપુ વચ્ચે જંગલ આવતું એમના બાવળ ને એવું. નાયક લૂંટારા છે એ દેવી પૂજકની દીકરીની ઇજ્જત લૂંટવાની તૈયારી કરે છે. અને અહીંયા દાદો વછરાજને દીકરી પડી મીડી પડકારા કરો કે એ કોઈ બસાવજો, એ કોઈ બચાવજો. દાડો વછરાજ ઘોડેલી પલાણ ચાંડી નીચે આવે છે. અમુક દુશ્મનોને એમ કહેવાય કે દાદા એને અહીંયા વેતરી નાખ્યા ને અમુક એમ કહેવાય કે નાગના હાથમાં લી ઉંદરડો સટકી જાય એમ સટકીને વીએ ગયા. પછી દીકરીએ હાથ જોડીને એટલું કીધું કે દાદા વછરાજ, હું તમને શું આશીર્વાદ આપું, પણ દાદા અમે દાંતણ વેચવા, હું દાંતણ કાપતી હતી દાદા, અમે દાંતણ વેચવાનો ધંધો કરીએ, હું એક દેવી પૂજકની દીકરી છું, પણ દાદા વછરાજ તમે મારી ઇજ્જત બચાવી, તો હું પ્રાર્થના કરીને એટલું કહું છું કે શું દાદા, મારે મારા કુળમાં હડકાઈ માં પૂજાય છે અને મારે નોરતા હાલે છે એ દાદા વછરાજ, અને હું મારી માની પ્રાર્થના કરીને કહું છું કે દાદા એક દેવી પૂજકની દીકરી બોલું છું કે તારો નામ લઈને તા હડકવા વયો જાય તો માનજે એક દેવી પૂજકની દીકરી બોલી હતી દાદા વછરાજને. સાહેબ કલ્પના તો કરો, આશીર્વાદ અને શરાપ નીકળી જાય, દેવાતા નથી. હે જો જો. અને હું ઘણીવાર બોલ્યો છું કે આ દેશની ધરતી જ એવી છે કે અહીંયા સાહેબ પરમાત્માને આવવું હોય તો અહીંયા સૂપી રીતે આવવું પડે, જાહેરમાં એ ન આવી શકે અહીંયા. હા, બસ હવે ચા પાણી ઘડીક આપી ગયો અને 2 જ મિનિટ ખાલી, પછી આપણે અહીંયા ભજનો સાંભળવાના છે. હા, એ મારે હાલરડે પડી અડતાલ કુંવર છેલૈયા, સેલિયા રે કુંવર કમા કમા તું જાજી કમા. ખાલી આ તો કડી મેં ગારી, ખાલી ખાલી યાદી કરવા પૂરતી બાપુ. બાકી તો ભાઈ નરેશભાઈ અને જાગૃતિબેન ગાતા હોય છે. હા હા, ગજબ ગાય અને આપણે સાંભળવાનું છે. મારે તો આ ખાલી વાત કરવી ને એટલે બાપુ બરોબર પરમાત્મા આવી ગયા અને આમ જ્યાં સેલિયાને ખાંડીને થાળી તૈયાર કરી અને સંગાવતી જેવી થાળી લઈને આવી અને કીધું કે જમી લ્યો. દીકરો ખાંડી દીધો. આ ધરતીનો નિયમ કેવો છે એની વાત કરું છું. દીકરો ખાંડીને થાળી તૈયાર કરીને કીધું જમી લ્યો. અને પરમાત્મા પૂરી કસોટી ન કરે ને ક્યાં સુધી એને આનંદ ન આવે છે. અને પરમાત્મા એટલું બોલે છે કે આ થાળી પીરી દીધી, મારી માતાઓને પ્રાર્થના કોક દી સાંભળે. થાળી પીરીને તાર કરી સંગાવતીએ અને કીધું કે જમી લ્યો. પરમાત્મા એટલું બોલ્યા, બાળક છે કોઈ? નારાયણ, એક દીકરો હતો એ તો તને ખાંડી દીધો મારા બાપ, હવે ક્યાંલી હોય? કે તો વાંજ્યાનું હું જમતો નથી. અને સંગાવતી બોલી છે કે સગાળસા હવે તમે બહાર નીકળી જાઓ. અને બાપુ કમાડ અંદરથી કમાડ બંધ કર્યું, હાકળ દીધી. અને પરમાત્મા જે સાધુના રૂપમાં હતા ના સંગાવતી આવીને કીધું, સગાળસા હવે તમારી શક્તિ અહીંયા પૂરી થાય છે. અને જ્યાં પુરુષની શક્તિ પૂરી થાય ને બાપુ, ના શક્તિની શક્તિ ચાલુ થતી હોય છે. આ પરા અંબા ઊભી થાય આમ, અને આમ જ્યાં સંગાવતી બોલી છે કે સાંભળી લે બાપ, જાણી કહું છું બાબા પેટે છે મહિના 5 આહેર્યો સીતારામનો, એને આવે ની ઊણી આશ, પણ બેઠો હવે થાશમાં બાવાને જમ્યા વિના દઉં નહીં જવા. હું શું નારી સંગાવતી, ખોટું કોઈ દી બોલતી નથી.
તું અમને વાંચ્યા કે છો? મારા પેટમાં 5 મહિનાનું બાળક છે અને એમાં જીવ પરસરી ગયો છે અને નારાયણ એ કહું છું કે એ દીકરો છે. લાઈવ કટાર, અને બાપુ જ્યાં હાથમાં કટાર લે છે અને હરિએ જ્યાં કટારી ચંગાવતી ખાવા જાય છે. બાપુ કટારી છે ને એ પોતાને ખાવાની હોય છે. આપણે આમાં ભજન ગાયું ને, હુકમ કરો તો જાત્રાયુ થાય. હે રામાપીર, તમારો હુકમ થાય તો જાત્રા થાય. હું કહેતા હું કમ થઈ જાય ને તારે જાત્રા થાય, એટલે તારો હુકમ થાય છે. અમારો હું કમ થઈ જવો જોઈએ. અમારો હું જે વાત વાતમાં હાલે ને, મેં આ કર્યું આ કર્યું, કોરોનામાં કોનું હું હાલ્યું કયો ને ભાઈ? પેલું લોકડાઉન તો એવું નીકળ્યું બાપુ, કૂતર્યા સિવાય કોઈ હેરીમાં નહીં. માણસની જાત જોવા ન મળે. અને બેનુંય ગગલાવા મળ્યું, જાવને કેદું ના કહેતા હતા અમારે બહાર જવું, નીકળો ને. ન જવાય ગાંડી, બહાર જાય તો મોર બોલે, એની કરતા ઘરની કોયલને ન સાંભળીએ. આવા જે ઘેરે રહ્યા છે બિચારા, મારા કોરા લાયે તો કહેવાય. અને બધાને પાવર હતો, બધા એમ કહેતા કે આ આપણને બધા પ્રેમ કરે, અમે એટલા ભાઈઓ છીએ, અમે કોઈથી બીતા નથી. આ માતાઓનું કીર્તન હાસું પીડ્યું, કોઈ કોઈનું નથી હાસું પીડ્યું કે કોઈ કોઈનું છે જ નહીં ડોહ કોરોનામાં. અને અહીંયા કોઈ કોઈનું છે જ નહીં સાહેબ. અહીંયા આપણો હોય તો એક પરમાત્મા અને એક આપણો સદગુરુ આપણને પ્રેમ કરે છે. બાકી બધા સવારથી પ્રેમ કરે. નાજાભાઈ પ્રોગ્રામ કરીને આવે છે એટલે ઘરના કહે છે હું ખાઓ, હું બનાવી દઉં. બાકી આવે નાજાભાઈ ત્રણ કોથળી નાખે, ઘરના તરત કહેવાય નીકળો બારા, આમ ન પીવાય, બહાર હુઈ જાઓ. શું કામ? તમારી પાસે સ્વાર્થ છે એટલે બધા પ્રેમ કરે છે. નો એક ફેક્ટરીમાં આગ લાગી તે આખું ફેક્ટરી હળગી ગઈ, તે બેનું બે ઘેરે બેઠા બેઠા ટીવી જોતા હતા. એના છોકરાને કીધું બેટા તો હા આ જે ફેક્ટરીમાં આગ લાગી તો હા તારા બાપા જાય ઈ જ તે, તો હા એમાં હે બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. એટલે સારું તો ન જ કે આપણે કે એ કે આ ફેક્ટરીમાં આગ લાગી તો હા અરે અરે તારા બાપા જતા કામે એમાં હા ઓહો હો કોઈ બેસ્યું જ નહીં ને? કોઈ નહીં બેસ્યું. લે બેટા હવે તારા બાપાનો ફોટો ઉતાર લે. એ ફોટો જ્યાં ખુરશી મેલ્યો ને તો ફેક્ટરીના માલિકને શું થયું ખબર કે ઓબાળો ન થાય ને એ પેલા આવડાના ખાતામાં 60-60 લાખ નાખી દો. તે ટીવીમાં આપી દીધું સમાચારમાં કે ભાઈ ફેક્ટરીનો માલિકે 60-60 લાખ ખાતામાં નાખી દીધા. તા તો બેનું રાજી થઈ ગયા, જો બિચારો ફેક્ટરીનો માલિક પણ કેવો ડાયો બેન, 60-60 લાખ આવ્યા ખાતામાં.
એ 60 લાખ ખાતામાં આવી ગયા બાપુ. અને આ બેને એને દીકરાને કીધું ફોટો ઉતાર તાર પપ્પાનો. ફોટો ઉતાર્યો, સાફ કર્યો, કારણ કે ઓલા માછું બે બેન કણ્યું થઈ ગયું. સાફ કરીને ખુરશીએ મેલ્યો. જેવો ખુરશીએ મેલ્યો અને જ્યાં અગરબત્તી કરવા જાય ત્યાં ડેલીએ ટકો રાખ્યા ડેલે. વાહ વાહ, હા હા હા, બાપુને પાછી બધી ખબર. આમાં રોજ આરે હોય ને એટલે બધા એને ખૂબ વાર આનંદ આવે. ડેલીએ જેવા ટકોરા બાપુ, ટકોરો છો હાન ડેલી ખોલો તા કોણ કેટલો સવારત કરે છે એ કહું છું. આ દાંતની વાત હાવ નથી. ડેલી ખોલો કોણ, આ કોણ તમારું છે, આપણું કોણ છે એ કહું છું. ડેલી ખોલો કોણ, હું. અરે પણ આ તમારી ફેક્ટરીમાં આગ લાગી. હા લાગી, તમે હા શું કહો? હા, મનુભાઈ અત્યારે વિડીયો કોલ કરીને દર્શન કરાવે, એટલે ધીમું રાખો ને. ડેલીએ ટકો રાખ્યા એટલે ઓલાએ કીધું હું સૌ પોતે ગુગુ ગુગેશ કુમાર, પણ એ કે આમાં તમે નથી કે લાગતા એવું મને લાગે. કેમ તક નથી તમે. ખાલી ખોટી વાત આપણી ઉડી જાય તો આપણો પરિવાર. એ બાઈ શું કીધું ખબર, તમે ભૂત તો નથી. આપણી ખોટી વાત ઉડે તોય આપણો પરિવાર છે એ ભૂત સમજવા મળે. અહીંયા કોણ પ્રેમ કરે તમે મને કહો? કોઈ પ્રેમ નથી કરતો. ભૂત સમજવા મળે. અને વધારે ગિનાની હોય ને, બહુ ગિનાની, એને હરામ જોજો, કોરું જ્ઞાન હોય ને એ એને આહુડાનું બાહુડાનું કાંઈ ન હોય, પણ જેની આંખમાં ભેજ હોય ને એને એના જ કપાળમાં તેજ હોય બાપુ. જેની આંખું જ પલ્લેલી ન હોય એની પાસે કોઈ દી જ્ઞાન ટકે નહીં. જેની આંખમાં ભેજ હોય ને એના લલાટમાં તેજ હોય. પણ એ આમ જા ઓલાએ કીધું કે હું જ સૌ, તું તારે તું મૂંઝામાં તો, પણ તમે આખી ફેક્ટરી હળગી ગઈ, બધાય મરી ગયા ને તમે કેમ કેમ જ્યા? કે આમ જો ગાંડી, બરોબર ફેક્ટરીમાં આગ લાગવી અને મારે બહાર માવો ખાવા જાવ. માવો સોળતો સોળતો જાય આવ્યો, હું માવો સોળતો હતો ત્યાં તો ફેક્ટરીમાં આગ લાગી ગઈ. બાઈ હું બોલી ખબર, કેદુની કહું માવા બંધ કરો.
60 લાખનો માવો ચોડો. તમે કલ્પના તો કરો, આ એ સ્વાર્થ કરે છે, કોઈ પ્રેમ નથી કરતું મારા બાપ. એટલે આપણને પરમાત્માએ સંપત્તિ આપી તો આવા સત્કાર્યમાં આપણે ન વાપરીએ. આ સંપત્તિ હું છે, હું કદાચ ગમે એટલા રૂપિયા રળું, હું ન વાપરું તો મારા હેના વેઠ કરવા આવ્યા છે, વેઠ કરીને વ્યા જાઓ. પણ જો કાંઈક આવી હતાધાર જેવી ગૌશાળાઓમાં દઈ દેવું, ગામડાની ગૌશાળામાં દેવું, કાંઈક સારા કાર્યમાં સમાજની વાડીઓમાં દેવું, ગમે ના સારા કાર્યમાં દેહો ને તો પરમાત્માના સોપડે તમારી નોંધ સડશે મારા બાપ. જેટલું આપણે અહીંયા, અને એમાંય એવું છે સાહેબ, મને એક કડી ખાલી યાદ આવે છે એટલે કહું, એ જ સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી જૈવ જટામાં વસે માત ગંગે. ભગવાન ભોળિયોનાથ જ એક જ દેવ એવો છે. જો અહીંયા પૈસા બધા ઉઠતા હતા, અમારા બધે પ્રોગ્રામમાં આવા પૈસા ન ઉડે. અમુક જગ્યાએ તાહડામાં માન 3 રૂપિયા થાય અને એ લાઇટ વહી જાય, તાહડા વૈયા જાય. પછી કહેવું પડે લાઇટ બંધ કરી લઈ ગયા હોય દઈ જાઓ. લાઇટ બંધ કરી તા વાજા પેટી લઈને વીઆઈ ગયા, તમે ના હું કરો? હા, ખાલી વચ્ચે કહી દઉં એક બાપુ, એક મહેમાન આવ્યો ને તે ગરધણીને એમ થયું માઇન્ડ મારો મિત્ર જીગરજાન આવ્યો અને રહોડામાં જઈને કીધું, આમ જો ગાંડી કાંઈ બોલતી નહીં હો, જીગરજાન મારો મિત્ર છે, જાય પછી તારે જે ખીજાવવું હોય તું તારે ખીજાઈ લેજે, પણ મારો મિત્ર છે કાંઈ ખીજાતી નહીં. ઓલી કે સાના મના જમી લેજો, ચટણી લાવો, પાપડ લાવો, શીંગના શેકેલા દાણા લાવો, કાચા લાવો, પાકા લાવો, એવું કાંઈ નહીં બોલો. કોઈ દી બોલ્યો ગાંડી. અને મહેમાન બરોબર બે જમવા બેઠા ને આને એમ થયું કે મહેમાનની હાજરીમાં હું એ જમાવી લઉં, મારું કેવું ઘેરે બકે. પડકારો કર્યો, ચટણી આવવા ગયો, શીંગના શેકેલા દાણા, પાપડ આવવા ગયો, મરચા તળેલા આવવા ગયો. એની બાયુ એ ઘેરેલી બાયુ એને હતા ને એ કઢીના પાટિયાનો છૂટો ઘા કર્યો. ઓલાને એમ થયું કે હારું મહેમાનની હાજરીમાં મારી આબરૂ પડી. બધી શક્તિ ભેળી કરી અને બાઈને એક લાફો માર્યો. લાફો માર્યો ને લાઇટ વહી ગઈ. 15 મિનિટે લાઇટ આવી. જો આ લાઇટનું નામ શું છે? આપણે ગામડામાં શું કે એને? જ્યોતિ. પણ જ્યોતિ હોય તારે ન રહે, નામ જેવા ગુણ નહીં. અને આ એ બરોબર એક લાફો માર્યો અને લાઇટ વહી ગઈ. 15 મિનિટે લાઇટ આવી તો ઓલી રોતી રોતી બોલી, બાર ધીકા તેર ટપાટું પૈડે 35 વરસ્યા ગુજે તુકારો નહોતો કર્યો. એ કે મેં તો એક જ લાફો માર્યો. પછી ખબર પડી મહેમાન ઝપટ બોલાવીને વીજો મહેમાન. આ સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી જય, જટામાં વસે માત ગંગે. ગંગે.
પાર્વતીના પતિ ખોળ લે રમે ગુણનો પતિ જાપ ને જપે જતી ને જતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. જો આપણને બધાય સવારત, મેં કીધું ને શરૂઆતમાં જ આજથી એવું ઉપડ્યું છે સવારત. આ બાપુ છે એ નીચ સવારત સાહેબ, આ ગાવું હાટું સેવા કરે, સંતોને શું કરવું, પણ ગાવડિયું રજળવી ન જોઈએ આપણા દેશની ગાય. સાહેબ, અમારા રામ કવિની કવિતા છે કે ગળગળી થઈ રોવે ગાવડી રેઠિયાર તું અમને ના મેલ, મરવા દે અમને તારે દ્વારડે, મારા સોરુડા તને સોંપિયા હાકતો તું હળને અમેશ. ગાયે માં ગાય વેદના કરીને કહે છે કે મારા સોરુડા મેં તને હોપ્યા તો એને હળે હાંકતો, મારા સંતાનને મેં ગા માતા કે દૂધ નથી આપ્યું, પણ મેં તારા દીકરાને દૂધ આપ્યું છે. એ ગાય માતા કહી શકે સાહેબ. અને એવું જ્યારે એમ વાત એ કરતો હતો કે સવારત છે, એક નીચ સવારત ભગવાન ભોળિયો નાથ શમશાનમાં બેઠેલો દાદો શંકર એક જ એવો છે કે એ નીચ સવારત. આ શમશાનમાં જઈ તો અહીંથી ઘરના બધાય છોડી મેલે ને તારે કૈલાસમાં બેઠેલો ભોળિયો નાથ હું કે ખબર, અહીંયા વૈયાય તને બધાએ તજી દીધો ને હવે મારા ખોળામાં વૈયાય, હું અહીંયા બેઠો છું. એ ભોળિયો નાથ છે સાહેબ. ઘણા એમ કે અમે શિવને ન માનીએ, હું એનો શોખું કહું, ભોળાનાથને ન માનતા ને એને શમશાનમાં હળગવા જ ન જાવું, કારણ કે શમશાન તો મહાદેવનું છે યાર. હે સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી જય, જટામાં વચે માત ગંગે પતિતને પાવન કરતી, પાર્વતી ના પતિ ગોળ લઈ રમે ગુણ નો પતિ જાપ ને જપે જતી ને જતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ. આ બસ બાપુ. સાહેબ ઘણી વાર કહું અને આજે કહું કે ભગવાન શિવની પાસે છેલ્લે માણસ વયો જાતો હોય, આ ધરતી છોડી નીકળી જાય તો છેલ્લો દીવોય તે શિવના મંદિરે જ મેલવા જવો પડે. આ શિવને, આ જીવને શિવ સુધી જ જવું પડે. હા, છેલ્લો દીવો માણસ ના જ મેલવા જાય છે. એમ ભગવાન શિવ છે તો આપણે એને પ્રેમ કે ભાવથી આપણે ભજતા હોય, ગાય માતાને આપણે પ્રાર્થના કરતા હોય. એમ અમારા દરેક કલાકારોને આપણે સમય ઘણો થઈ ગયો, બધા હજી કલાકારો બાકી છે, બધાને આપણે સાંભળતા જઈ. અહીંયા.